ગર્ગાચાર્યજી આવ્યા છે, નામકરણની વિધિ જે છે. ગર્ગ પુરોહિતન રાજન યદુના સુમહાતપાઃ વ્રજમ જગામનંદસ્ય વાસુદેવ પ્રચોદિતઃ. गर्गाचार्य है ना, वो हमारे यदुवंश के कुलगुरु है। હવે ગર્ગાચાર્યજી આવ્યા એટલે તો નંદ બાબા કે આજે તો તમે અમારા કુલગુરુ છો ને આવ્યા છો, તો અમારા દીકરાઓની નામકરણની વિધિ તમે જ કરો. એટલે ગર્ગાચાર્યજી કહે છે કે હું જો તમારા દીકરાની વિધિ કરું તો કંસને ખબર પડી જશે કે એનો કાળ આ જ છે, કારણ કે હું યાદવોનો કુલગુરુ છું. તો નંદ બાબા કહેવા લાગ્યા કે આપણે ગૌશાળામાં જઈને નામકરણની વિધિ કરીએ. અને રોહિણી, જશોદા બંને દીકરાઓને લઈ અહીંયા સુંદર મજાની પૂજા પાઠની વિધિ થઈ છે, નામકરણની વિધિઓ થઈ ગઈ. નામ નાખવાની વારી આવી ત્યારે પ્રથમ તો ગર્ગાચાર્યજીએ રોહિણીના મોટા દીકરાને લીધો છે. ગર્ગ ઉવાચ અયમ હિ રોહિણો પુત્રો રમયન સુહૃદો ગુણૈ આખ્યાસ્તે રામિતિ બલાધિક્યાદમ બલમ વિદુઃ. ગર્ગાચાર્યજી કહેવા લાગ્યા છે કે રોહિણી, તારો આ દીકરો છે ને એમાં બળ ઘણો છે, પણ રાશિ પ્રમાણે એનું નામ રામ આવે છે, પણ બળ ઘણું છે ને એટલે લોકો એને બલરામ કહે છે અને લોકો એ નામને વધાવ્યું છે. બોલો બલરામજી મહારાજ
કી જય હો.
હજી આગળ બોલે, યદુ નામ પૃથગા ભાવાત સંકર્ષણ મુસંત્યુતઃ. સંકર્ષણ દ્વારા એનો જન્મ થયો છે એટલે એને કોઈક સંકર્ષણ પણ કહેશે. કાલે જ કથા જોઈ કે માં દેવકીનો સાતમો ગર્ભ ભગવાને સંકર્ષણ દ્વારા રોહિણીના ગર્ભમાં સ્થાપિત કર્યો. અને કૃષ્ણથી મોટા છે એટલે બધા એને દાઉ કહે છે. એટલે બોલીએ દાઉજી મહારાજ કી જય. આમ નામકરણની વિધિ થઈ છે. એ દીકરો દઈને જશોદાના દીકરાને હાથમાં લીધો ત્યાં તો આંખ બંધ કરી દીધી. શુક્લ કેતા સફેદ, રક્ત કેતા લાલ ને પિત્ત કેતા પીળો, આ ત્રણેય રંગને ભેગા કરો ને એક રંગ બને, ઈ રંગ છે બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય હો.
આનો નામ કૃષ્ણ. અને પછી તો બાબા કહેવા લાગ્યા છે, બહુની સંતિ નામાની રૂપાણી, બહુની સંતિ નામાની. આના તો બહુ નામ. ગાયો ચરાવવા જશે તો ગોપાલ કહેવાશે, રણ છોડીને ભાગશે, જેવી કર્મ જેવી ભાવ. એ મથુરામાં મોહન, ગોકુળમાં ગોવાળિયો, એ મથુરા મોહન,
ગોકુળમાં ગોવાળિયો,
એ દ્વારિકામાં રાય
રણ છોડ, કયા નામે લખવી કંકોતરી? હરિ તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી?
એ રોજ રોજ
બદલે મોગા, કયા નામે લખવી કંકોતરી? રોજ રોજ બદલે.
આમ નામકરણની વિધિ. હા, અને હું રોટલી બહુ સારી બનાવું, પણ ઘરવાળી કે એટલે નહીં, ગુરુ કે એટલે બનાવવી પડે. હા, રોટલી ને રોટલા બનાવવી એ કળા છે બાપ. આજની વહુવારુને રોટલી બનાવતા નથી આવડતી. બાજરના દેશી રોટલા બને, રોટલા બનાવતા કપિલભાઈ નથી આવડતા. હા, રોટલા ક્યારેક અમારા ગામડા બાજુ આવો, એ રોટલા કોને કહેવાય ખબર પડે. અહીંયા ગર્ગાચાર્યજી કહેવા લાગ્યા છે કે હું તો સ્વયં પાકી છું, કોઈના ઘરની રસોઈ ખાવ નહીં. સુંદર મજાનો લોટ આપ્યો, દેશી ઘી આપ્યું છે, મરચા આપ્યા, ઔષધિઓ આપીને સુંદર મજાના આમ બ્રાહ્મણ દેવે રસોઈ લાડવા બનાવ્યા દેશી ઘીના, એ મસ્ત મજાના મરચા તર્યા, પૂડી બનાવી, શીરો બનાવ્યો, મસ્ત મજાની રસોઈ થઈ ગઈ. અને પછી તો લાલજી મહારાજને ભોગ લગાડે, પ્રાણ અપાન વ્યાન ઉદાન સમાન આય સ્વાહા કહી. ત્યાં તો લાલાને થયું કે બાબા મને બોલાવે છે. ગોટણીએ ગોટણીએ પહોંચી ગયા ને જ્યાં લાડવા હતા ત્યાં નાખ્યો હાથ, લાડવામાં હાથ નાખ્યો ને લાડવા ખાવા લાગ્યા છે. અને ગર્ગાચાર્યજી જ્યાં આંખ ખોલી ત્યાં તો બોલાવે છે, જસોદા, અરે જસોદા, તેરે લાલ ને પ્રસાદ કો જૂઠો કિયો. અને માં જસોદા કે બ્રાહ્મણ દેવ હમણાં શ્રાપ આપી દેશે. દોડતી દોડતી માં ગઈ છે, અરે બાબા બાબા તમે ચિંતા ન કરો, હું લાલાને હવે લઈ જાઉં છું, તમને બીજું સાહિત્ય સીધો આપું છું, તમે રસોઈ બનાવી લો, તમે કહો તો હું મદદ કરાવું. નહીં, મેં કિસી औरत કે સ્પર્શ કિયા હુઆ ये રસોઈ મેં નહીં પાતા હું, મેં સ્વયં પાકી હું. ગર્ગાચાર્યજી કહેવા લાગ્યા તો બીજો સીધો લાવ, હવે ભૂખ લાગી છે. બ્રાહ્મણને દક્ષિણાથી રાજી ન રાખી શકો. બ્રાહ્મણને બે વસ્તુ જોઈએ, ટાણા ઉપર મસ્ત મજાનું ભોજન મળી જાય ને મસ્ત મજાની પાણીની વ્યવસ્થા હોય, એટલે ગોર બાપા તમને આમ વગર વણ માંગે આશીર્વાદ દે. આ બે હારું જોઈએ. હા, અહીંયા ગર્ગાચાર્યજી માં જશોદાને કહે છે કે જલ્દી બીજો સીધો લાવો, હવે તો સમય ટાણું છે. એટલે શીરો જ હલાવી દીધો દેશી ઘીમાં. શીરો છે એવું જલ્દી થાય, જલ્દી ખવાય, જલ્દી બધું જલ્દી પતી જાય એની વિધિ વિધાન. મહેમાન પેલા ઘરમાં આવતા ને જલ્દી રસોઈ બનાવી હોય ને તો ઘરધણી કે શીરો હલાવે જો, શીરો જલ્દી બની જાય. શીરાનો ભોગ લગાડ્યો. અહીંયા માં જશોદા આમ આંકડી લગાડીને લાલજીને પકડી રાખે છે, હવે લાલાને મૂકીશ નહીં. અને અહીંયા તો ગર્ગાચાર્યજી પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, અને લાલજી મહારાજને બોલાવે છે, આવો ઠાકર, એ પ્રેમી પરોણા ઘરે આવો ને કનૈયા, ઓહ નંદલાલા, પ્રેમે
પરોણા ઘેરે આવો રે કનૈયા, ઓ નંદલાલા.
ઓહો નંદલાલા, મોહન મુરલીવાળા.
ઓ નંદલાલા, મોહન મુરલીવાલા.
હે મારે ઘેર જમવા પધારો રે કનૈયા, ઓ નંદલાલા.
મારે ઘેર જમવા પધારો રે કનૈયા, ઓ નંદલાલા.
હવે કનૈયાને બોલાવ્યો અને આ બળ કરે છે, પણ માએ આંકડી લગાડીને બેઠા છે. ત્યાં તો લાલાએ નિદ્રા રાણીનું આહવાન કર્યું. યા દેવી સર્વભૂતેષુ મા નિદ્રા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ મા નમસ્તસ્યૈ નમો નમઃ. નિદ્રા રાણી આવીને કહે છે, નાથ હુકમ કરો. કે આદેશ છે, મારી માની આંખો ઉપર થોડીક વાર બેસી જાઓ, માને ઝોકો આવે ને તો હું બ્રાહ્મણ દેવ બોલાવે છે તો કામ કરી આવું. હવે માં પકડીને બેઠા છે, હવે કોઈ માયા કે લીલા નહીં કરી શકો, તને આજ્ઞા કરું છું કે માને ઝોકો આવે એવું કંઈક કર. અને આ તો નિદ્રા રાણી છે બાજુ. માં જશોદાના પલકો ઉપર બેસી ગયા. માને આવ્યો ઝોકો, હાથ ખુલ્યો ને આને આટલો સમય ગોટણી ગોટણી હાલતા હાલતા જ્યાં ગર્ગાચાર્ય પ્રસાદ શીરામાં હાથ નાખ્યો ત્યાં તો ફરીથી ગર્ગાચાર્ય આંખ ખોલીને રાડો કરવા લાગ્યા, જશોદા, અરે જશોદા. ત્યાં તો લાલો કહેવા લાગ્યો, એક બાજુ બોલાવો છો પ્રેમે પરોણા ઘરે આવો કનૈયા આવો નંદલાલા, અને બીજી બાજુ માને ફરિયાદ કરો છો, બ્રાહ્મણ દેવ આ તમારી રીત ખોટી છે. હવે ગર્ગાચાર્યને ખબર પડી કે થોડી વાર પહેલા તો મેં જોયું આ કોઈ સામાન્ય નથી, આ તો પરબ્રહ્મ છે. ભૂલ સમજાઈ ગઈ. ગર્ગાચાર્ય લીલામાં મોહિત થયા છે, વંદન કર્યા. ત્યાં તો માં જશોદાની નિંદ દો, માફ કરી દો. ત્યાં તો ગર્ગાચાર્યજીએ જે પ્રસાદ લાડવા બાડવા મોકલાવ્યા હતા ને, ગર્ગાચાર્ય કહેવા લાગ્યા, જશોદા જે લઈ ગઈ હતી ને એ લઈ આવો. માં જશોદા વિચાર કરે છે, પહેલા કહેતા હતા કે ચાલશે નહીં ને હવે લઈ ગયા છે એ લઈ આવો. મારો લાલો જ્યાં જાય ને ત્યાં બધા લોકો ડાયા થઈ જાય છે, બધા ડાયા થઈ જાય.